અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં એમકે ક્રિએશન નામની એક કંપની આવેલી છે, જે કપડાં ધોવાનું કામ કરે છે. આ કંપનીના માલિક નૌશાદભાઈએ જિગ્નેશ પુરબિયા નામના વ્યક્તિને કંપનીની સીવેજ ટેન્કને સાફ સફાઈ કરવા માટેનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. આ ટેન્કની સફાઈ દરમિયાન એક વ્યક્તિ ટેન્કમાં પડી ગયો હતો અને તેને બચાવવા બીજા બે વ્યક્તિ પણ ટેન્કમાં પડી જતા ગેસ ગળતરના કારણે ત્રણેય યુવકોના મોત નીપજ્યા છે. આ અંગે કે ડિવિઝન એસીપી યુવરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આ કંપનીના સંચાલક અને તેના ઓપરેટર કે જેણે કોન્ટ્રાક્ટ લીધો હતો તેમને રાઉન્ડ અપ કરી પૂછપરછ કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા પોલીસ પરિવારના વેલફેરને લક્ષ્યમાં રાખી ગયા વર્ષથી શહેર પોલીસ પરિવારના બાળકો માટે ઉનાળાના વેકેશનમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાલ અમદાવાદ શહેરની વિવિધ પોલીસ લાઇનમાં 14 જેટલા સમર કેમ્પ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસ કમિશનરે અમદાવાદ શહેરની ચાંદખેડા, રાણીપ, ગાયકવાડ હવેલી અને એલિસ બ્રિજ પોલીસ લાઇનના સમર કેમ્પની વિઝિટ કરી બાળકોની પ્રવૃત્તિઓ નિહાળી હતી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતના ઓપરેશન સિંદૂરે પાકિસ્તાનને ઘૂંટણિયે લાવી દીધું હતું. આ ઓપરેશન દરમિયાન પાકિસ્તાની ડ્રોન કચ્છ જિલ્લામાં પણ દેખાયા હતા. ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહ 2 દિવસના ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેઓ આજે ભુજ એરબેઝની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં એરફોર્સ, બીએસએફ અને આર્મીના અધિકારીઓ અને જવાનો સાથે ચર્ચા કર્યા બાદ જવાનોનો જુસ્સો વધારવા સંબોધન કર્યું હતું. અહીં રાજનાથસિંહે કહ્યું હતું કે લોકોને નાસ્તો કરવામાં જેટલો સમય લાગે છે એટલામાં તમે દુશ્મનોનો ખાત્મો બોલાવી દીધો હતો.